અરે ગંગુડા, હવે આ ડોશીમાં વિફર્યા છે હો.
હે એલા ગંગુડા, આ કોણ છે ભાઈ? ક્યારના આવીને અહીં બેઠા છે?
ભારે કરી હવે આણે તો હવે લોહી પીધું છે.
અરે માજી, આ ક્યારનો તમારો છોકરો મને કેદુનો વાયદા દીધા કરે, વાયદા ઉપર વાયદો મારે ને પાછો એમ કે કે હું પૈસા તમને ટાઈમે નહીં પોગાડું ને તો હું શું મૂંડવાઈ નાખીશ. બોલો, હવે મારે આનું શું કરવું? અમે તો દઈને દુશ્મન થયા. મને આનું મોઢું જોઈને મને દયા આવી ગઈ બા. અને હવે તો હું કેસ કરવા જવાનો છું.
હે એલા ગંગુડા, આ બધું હું શું સાંભળું છું? તારા તો આવા ને આવા જ નાટક હોય. હું જ્યારે અહીંયા તારા ઘરે આવું ને ત્યારે તારા ક્યાંક ને ક્યાંક પપુડા તો કાઢેલા જ હોય. હે એલી ગંગુડી બટા, તને કાંઈ નથી ખબર મારો દીકરો?
અરે ના રે ના માજી, આવા અરે ના રે ના માજી, આવા લુખ્ખેસ જેવાને જ મેં પહેલી વાર જોયો.
હા વો બટા, એ વાત તો તારી એકદમ હાશી હો મારો દીકરો. તું તો મારો દીકરો, તું તો ખર્ચા કરવામાંથી ઉશી આય તો તને આવી બધી ખબર હોય ને, તને તો વાપરવાની જ ખબર પડે છે. પૈસા ક્યાંથી આવે એ ક્યારેક ગંગુડાને પૂછાય મારો દીકરો.
બોલો માજી, તો હવે આ તમારા છોકરાનું શું કરવાનું છે કે હું કેસ કરું?
અરે ના મારા દીકરા, એવું થોડું કરાય હવે. કેટલા લીધા તા એલા ગંગુડા? બોલ ક્યાંક મોઢામાંથી ફાટ ભમરાળા, બોલ ક્યાંક બોલ.
અને તમે હું ક્યારના મારી હામું ટગર ટગર જોવો છો ત્રાહી નજરે વળી? બોલો હવે ક્યાંક આ નંગને દ્યો જવાબ હવે, બોલો હાલો ફટાફટ.
અરે મમ્મી, આ ગંગુડીને જોતા તા ને ઝોમેટોમાં, એટલે મેં લીધા તા ઈ ભાઈ આગળથી અને એનું પીઝા અને પાસ્તા મંગાવ્યા હતા. એણે મને પૂછ્યા વગરનો ઓર્ડર કરી નાખ્યો. બોલો મમ્મી, હવે ન લાવી દઉં તો એ મારા ભેગું છૂટાછેડા કરીને ગયો એને બાપના ઘરે વહી જાય, તો મારે શું કરવું બોલો હવે? ઈ ભાઈ આગળથી મેં હજાર રૂપિયા લીધા હતા, એમાં સો રૂપિયાના તે ન્યન્યા ન્યન્યા માવા ખવડાવવા પડ્યા. સો રૂપિયા એ ભાઈએ મારા આગળથી વ્યાજ લીધું હજાર રૂપિયાનું. પાંચસોના પિઝા આવ્યા અને ત્રણસોના પાસ્તા આવ્યા.
ગંગુડા, તમે તો મૂંગી ના જ રહેજો હો. ઈ પિઝા ને પાસ્તા ની આ ડોશીમાં હાટુ મેં મંગાવ્યા હતા, મારી હાટુ નહોતા મંગાવ્યા.
ડોશીમાનું તો બાનું છે, ઊભા ગળે તારે ગળસવાનું હોય ગંગુડી.
એ તમારો બધો કકળાટ મૂકો અને મને હવે પૈસા આપો. આ તો હું પૈસા લીધા વગરનો અહીંથી જવાનો જ નથી. આ તમારા છોકરાએ મને એટલો લબડાવ્યો છે ને કે હું હવે હાવ થાકી ગયો છું. હું ઘર ગોતતો ગોતતો માંડ માંડ આવ્યો.
હેલા ગંગુડા, તમે આખા ગામનું માથે કર્યું છે. તમારી બુદ્ધિ ક્યાં ગઈ છે? ભગવાન બુદ્ધિ વેચતા ત્યારે તમે ક્યાં ગુડાણા હતા હે ગંગુડા?
એ છે ને ગંગુડી, ભગવાન જ્યારે બુદ્ધિ વેચતા હતા ને ત્યારે હું તારી હારે ફેરા ફરતો હતો.
એલા, અહીંયા તો તમારા ઘરનો કક્કો જ નથી ખૂટતો. તમે મને મારો જવાબ આપો પેલા, પછી તમારો વહીવટ કર્યા કરજો.
એલા ઊભો રે ને ભાઈ. જો ગંગુડા, તારે આવું ને આવું કરવું હોય ને તો હાલો રૂમ ભરી લ્યો અને દેહ ભેગી ના થાવ. ત્યાં ગામડે તને છે ને સકડો રિક્ષા લઈ દે તાર બાપા, રિક્ષા હાંકજે ને ફેરા મારજે. કાયમ તું ભાવનગરના ફેરા મારીશ ને તોય તે તું પાંચસો રૂપિયા ઘરે લાવીશ. ત્યાં આપણે ઘરનું બધું છે, જમીન છે, બધું જમીન ખેડજો ને ગંગુડીને તે બધું શીખવાડ દેજે.
ના ઓ બા, મારે તો ગામડે નથી આવવું હો, મને તો સિટી સિવાય ફાવે નહીં.
કેમ એલી ગંગુડી, તું સિટીમાં મોટી થઈ તી હે? ગંગુડી, તું પેદા જ ગામડામાં થઈશો. મારી બેટીઓને ગામડે તો ગમતું જ નથી, ફેશનની ફૂદડિયું થઈને ફર્યા કરશે. એમાંય તે ગંગુડા, આ ગંગુડીને તો ફેશન ભવડો લઈ ગઈ છે. તું એને સમજાય ક્યાંક ને હાલો રૂમ ભરીને ગામડા ભેગા થાવ. હું જ્યારે આવું ત્યારે તારા ઘરે લેણાવાળા બેઠા જ હોય. કામ ધંધીનો કાંઈ કરે શું કરતો જ નથી. ઘર ઘૂસલો આખો દી ઘરમાં ને ઘરમાં પડ્યો હોય, ક્યાંય કામ ધંધે જાતો નથી. ગંગુડીને ફેરવા હેરવામાંથી ઊંસો નથી આવતો.
એ બા, હું કાંઈ ના નથી પાડતી હો, તમે મારું નામ હું દ્યો છો?
ગંગુડી, તારે બાર વાગે ઊભું થાવું છે, તું વેલા એને જગાડીને મોકલજે કામે કાલથી.
એ માજી, મારા પૈસા.
એલા નંગ જેવી ના ઘડીક ખમી જાને.
જો એલા ભાઈ, પૈસા પૈસા કાંઈ હમણાં છે નહીં, પૈસા થાય એટલે આમ તને ફોન કરશું તો ઘરે આવીને લઈ જાજે હો માર ભાઈ.
ના ઓ બેન, આજ તો હું પૈસા લીધા વગરનો જવાનો જ નથી.
તો રે આયના ને બીજું હું, અમે ખાહું ઈ તને ખવડાવશું. અહીંયા ભેગો રે ને તાર પૈસા વળી જાય તાર વયો જાજે.
બે માણા અહીંયા જલસા કરે અને ગામડેથી બધું મોકલાવાનું, તોય તમારે માથે ને માથે જ હોય સદાય. એક રૂપિયો ન્યા રળીને ગામડે જ મોકલતો નથી. ખેતીના પૈસા આવે એમાંય તે તારે પાછા જોતા હોય.
હાલે ખહુરિયા, હવે પૈસા આપ મારા, હાલ. રોજ રોજ મારો બેટો રમત રમાડે, આજ આપું ને કાલ આપું ને. લુખે જેવા લેતા ન હોય તો દેવાનો વેત ન હોય તો.
એલા મારા ભાઈ, તારી ક્યાં તાણ છે? ત્યાં દરિયામાંથી ટીપું પાણી વયું જાય તો હું ફેર પડી જાય?
હા તો તાણ ન હોય તો હું ગાળિયા કરી નાખવાના અમારા?
હું જવાબદારી લઉં છું બસ ભાઈ. ફેબ્રુઆરી મહિનાની એકત્રીસ તારીખે પૈસા આવીને લઈ જાજે હો મારો ભાઈ. જા.
સારું હાલો બેન, હવે હું ઘરે જાઉં ને આ છેલ્લો વાયદો લઈને જાઉં છું હો.
ના ના ભાઈ, તું કાલ આવજે હો, તને તારા કાલ પૈસા આપી દેહું.
સારું હાલો ડોશીમાં, સીતારામ હો, કાલ હું આવી પાછો.
એલી ગંગુડી, અમે તને ગામડે કેટલા હાસવી સેવી, ન્યા તાર લાજે નથી કાઢવી પડતી. તું કૂતરા ઉપર હાલી ગઈ તે દુની તને લાજ મુકાઈ દીધી તાર હાહરાએ. ન્યા તાર કાંઈ ઉપાધિ નથી. હારું હાલ, હવે હું મારા રૂમમાં જઈને તાર હાહરાને ફોન કરું છું, એ કાલ આવે ને આઈનું તમારું લેણું ભરી દે અને આપણે રૂમ ભરીને જવાનું છે દેહમાં.
તારી કે ગંગુડીની કાંઈ હા ના હાલશે નહીં, બરોબર?
હે એલા ગંગુડા, આ ડોશીમાં તો ઓર્ડર ઠોકીને વહી ગયા.
તું પેલા મારી જાન અહીંયા વહી સોફા ઉપર.
બોલો ને ગંગુડા.
ઈ બધું ગયું તેલ લેવા, આપણે ક્યાંય જવાનું નથી. ને આપણે છે ને ઓલા ભાવલાન ફોન આવ્યો તો આપણે ક્રિસમસની પાર્ટીમાં જવાનું છે, એટલે તું તૈયાર થઈ જાય છે હો.
હે એલા ગંગુડા, સાચું કયો છો? તો પાર્લરમાં છે ને સેનોરિટા જેવી તૈયાર થઈ આવું, નેલ આર્ટ કરી આવું, મહેંદી મેકી આવું, વેક્સ કરાઈ આવું અને આઈબ્રો કરાઈ આવું, હારો આ મોઢું થોડાવતી આવીશ હો.
હવે શાંતિ રાખ ને, કે આપણે તાર બાપની જાનમાં નથી જાતા.
પોતે તો ત્રણસો ત્રણસો રૂપિયાના વાળ કપાઈ આવે, એનું કાંઈ નહીં, પાંચસો રૂપિયાનો કલર નખાઈ આવે. હે એલા ગંગુડા, કાલ ઓલા દાદા આવશે તો આપણે શું કરશું હે દેહમાંથી?
ઈ હું બધું પતાઈ દઈ મારી ગંગુડી, તું ઉપાધિ કરમાં.
ન્યા આપણને ઓલા સાન્ટા ક્લોઝ દાદા ગિફ્ટ તો આપશે ને હે ગંગુડા, કે આમનામ ખાલી હાથે ધોયેલા મૂળાની જેમ પાછું આવવાનું છે?
હે અલી ગંગુડી, તારો તો જીવ કેવો હશે, મતલબથી જ જવાનું.
આ આવી ફૂદી, બોલ ફૂદી, શું કામ છે તારે?
એલા ક્યાં ફરવા જવાનું કયો છો, કોની પાર્ટીમાં જવાનું કયો છો હે તમે બે? જ્યાં જાવ ત્યાં મને હારે ગુડતા જાજો હો.
એક આની તો એવી ખરાબ ટેવ છે ને જ્યાં હોય ત્યાં બધે હારે થાવું હોય.
હે એલી ગંગુડી, તે આવી નંગ જેવીને હું તે બેનપણી કરી છે, જ્યારે હોય ત્યારે પોગી જ જાય.
કાંઈ નહીં ફૂદી, અમે જવાના છે કાલ ક્રિસમસ પાર્ટીમાં, તારે આવવાનું હોય તો તું તૈયાર થઈ જશે, તારે આવવાનું હોય તો અમે ફોર વ્હીલ લેવું.
અરે ગંગુડી, મારે તો આવવાનું જ હોય ને.
હારું હાલો તો કાલ પાકું હો, ક્રિસમસ પાર્ટીમાં જવાનું છે. અને આ ફૂદીને હારવાર લઈ લેજે અને એને કહેજે હો પાછા ઓલા લાલ કપડાં પહેરવાના છે અને સાન્ટા ક્લોઝ દાદા આગળથી ગિફ્ટ લઈ લે અને ગિફ્ટ આપણું હો, આપણે લઈ જાવી ને એટલે આપણું જ હોય ને.